મિત્રો, નમસ્કાર. આજે સૌપ્રથમ તો મારા દરેક મિત્રને નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન, નવા વર્ષના બધાને રામ નામ, રામ રામ. અને મોરબીની જનતાને આજે નવા વર્ષે જાગૃતતાનું આવે એવી અમારી લાગણી અને માગણી, અને ઈશ્વર દરેક લોકોને બોલવા માટે સક્ષમ કરે, પોતાનો હક માગવા માટે થઈ અને તાકાત આપે એવી આજે ઈશ્વરને પ્રાર્થના કરું છું. હવે મિત્ર, ખાસ વાત તો આપણી એ છે, મોરબીની અંદર આવેલો સરદાર બાગ કે જે હમણાં જ 1 કરોડના ખર્ચે લોકાર્પણ થયો, રિપેરિંગ કરવામાં આવ્યો અને અત્યારે તમને ત્યાંની લાઈવ દયનીય પરિસ્થિતિ બતાવી છે. ત્યાંના આજે શું છે, તહેવારના દિવસે બાળકોને લઈ અને પોતાના વડીલો, માવતરો, મા બાપ અને મહેમાનો કોઈ મોરબીની અંદર પધાર્યા હોય તો મોરબીની અંદર ફરવાલાયક સ્થળ એક જ છે કે જે અત્યારે આપણો સરદાર બાગ કહી શકાય. એના સિવાય મોરબીની અંદર કોઈ બગીચો છે નહીં, બરાબર? અને આજે પડવા બેસતા વર્ષનો દિવસ છે. આજના દિવસે તમે જુઓ, તમને લાઈવ બતાવીએ છીએ. આજના દિવસે સરદાર બાગની અંદર મહાનગરપાલિકાના તંત્રની કેવી દુર્દશા કહી શકાય એ તમે લાઈવ જુઓ. અત્યારે આપણે સરદાર બાગ પાસે છીએ. અહીંયા ઘણા બધા વાલીઓના ફોન આવ્યા હતા, પંકજભાઈ, અમે મહાનગરપાલિકાના કર્મચારીઓને ફોન કર્યા છે, બરાબર છે, કર્મચારીઓ કોઈ ધ્યાન દેતા નથી. અત્યારે તમે જુઓ, આ પરિસ્થિતિ છે. જો માણસો અત્યારે સરદાર બાગને તાળા મારી દીધા છે અને આ રીતના છોકરાઓ જો આ રીતના ટપી ટપી અને અંદર જવા માટે મજબૂર બને છે, બરાબર? આજની પરિસ્થિતિ શું કહો છો ભાઈ?
આમાં આ સ્ટુડન્ટ આવે જાય છે, નાનું બાળક પડે તો એની જવાબદારી કોણ? અને રહી વાત પબ્લિક સર્વર માટે છે, તો આમાં જાહેર રજા આવે, મનોરંજન માટે જ છે ને?
જાહેર દિવસે જ આનું કામગીરી કરવાની હોય. આજે જ્યારે રજાનો દિવસ હોય ત્યારે જ આપણે બાળકોને લઈ અને ફરવા માટે નીકળતા હોય છે. મોરબીની અંદર ફરવાલાયક સ્થળ માત્ર એક જ છે જે સરદાર બાગ છે. અને અહીંયાથી લોકોએ મહાનગરપાલિકામાં પૂછ્યું તો એવું કહેવામાં આવ્યું કે આ જાહેર રજાના દિવસ છે એના હિસાબે થઈ અને બાગ બગીચા બંધ છે. એટલે આનું કહેવાનું જાહેર દિવસે બંધ રાખી એટલે બાળકોને જાહેર દિવસે જ મા બાપો નવરા હોય ને લઈને ફરવા માટે નીકળતા હોય છે.
પગાર દી છે.
અને ચાલુ દિવસે જે રનિંગ દિવસ હોય, જ્યારે લોકો પોતાના કામકાજ ધંધા જતા હોય, નોકરીએ જતા હોય, ત્યારે સરદાર બાગ ચાલુ રહેતો હોય, એટલે બાળકોને ભણવાનો સમય ચાલુ હોય ત્યારે ખુલ્લો રાખે ને જ્યારે બાળકોને રજા હોય ત્યારે બાગ બગીચા બંધ રાખતા હોય છે. અત્યારે તમે જુઓ, અલીગઢી તાળા મારવામાં આવ્યા છે. આ તમે જુઓ, આ સરદાર બાગ, આટલા માણસો બહાર ઊભા છે, બરાબર? આ બધા માણસો અત્યારે જવા માટે બહાર ઊભા છે અને આ રીતના તમે જુઓ, આ રીતના તાળા મારી દીધા છે, બરાબર? આ તાળા મારી દીધા છે. હવે ભાઈ, આ જુઓ, આ તાળું, આ રીતના સરદાર બાગે તાળા મારી દીધા, બરાબર? અત્યારે આ જે ભાઈ આનું તાળું તોડી નખાય, બધાને જવું હોય ને અંદર, તાળું તોડી નખાય, એની વ્યવસ્થા તો એ લોકો પૂરા કરે ગમે તે. ના ના, કેસ શું તંબુરો કરે હવે. આ તમે જુઓ, આ મોરબી સરદાર બાગ હે.
નાના માણસો માટે કાયદા છે, મોટા માણસો માટે નથી.
હવે જો.
શું કરવાનું?
હા, શું કરવાનું?
હે ના, નુકસાન એમાં આપણે ક્યાં કઈ ભાંગતોડ તો કરી નથી ભાઈ. તાળું તોડવાનું થાય, તાળું નવું લઈ દેવું.
પણ એ લોકો તોડી નાખે પછી શું કરું?
હે,
એ લોકો આવીને એના માણસો તોડફોડ કરી નાખે અને નામ આવે પબ્લિક.
આ રીતની જો અત્યારે આ રીતના તાળા મારી દીધા છે. છેલ્લે માણસોને આ રીતના ચડી, આ છોકરાઓને એને ચડી અને જો આ રીતના અંદર માણસોને ટપી અને ફરજિયાતપણે અંદર જવું પડે.
પાડી ગયા બહાર, ઉપર ચડી જાવ, દિવાલ ઉપર ચડી દિવાલ
લેડીસો, મહિલાઓ, બહેનોને આ રીતના ટપી અને અંદર જવું પડતું હોય છે. આ સરદાર બાગ કે જેને હમણાં જો આ રીતના ટપી ટપી અને ઉપર અંદર જવા માટે લોકો મજબૂર બને છે. બરાબર, અંદર આ રીતના જવા માટે મજબૂર બનતા હોય છે. ભાઈ, અહીંયા સરદાર બાગના કોઈ સિક્યુરિટી છે? નહીતર હવે આપણે તાળું તોડી નાખી, કામ પતે. અહીંયા આટલા લોકોને, બાળકોને અંદર જવા માટે થઈ અને બારે ઉભા રાખ્યા છે તંત્ર.
બોલ, ઘરમાં વાત ન હોય એમાં. અંદર રીતે મારા પપ્પાને કહેતો
જો ભાઈ, આ રીતના તાળા મારી દીધેલા છે. આવડા આવડા બાલ બચ્ચાઓ બહાર ઉભા છે, બધાને અંદર જવું છે, બરાબર. અને અંદર જવા માટે થઈ અને માણસો આ રીતના ટપી ન હોય એટલે માણસો બારે ઉભા છે. જો આ રીતના છોકરાઓ ટપી અને અંદર જવા માટે મજબૂર થાય છે. હવે આ કોઈ બાળક પડી જાય અથવા એને લાગી જાય તો એની જવાબદારી કોની રહેશે? બરાબર, અહીંયા કોઈ સિક્યુરિટી નથી.
સિક્યુરિટી છે પણ આજે નથી, આડે દિવસે હોય છે, આજે નથી.
હે ભાઈ, હા ભાઈ, ઓલો ક્યાં ગયો? આનું તાળું તોડી નાખતો, તાળું તોડી નાખો. હા, લઈ લ્યો.
તમારા માણસને કયો
એ કાંઈ વાંધો નહીં, મજા કરો ને, એમાં કઈ ઉપાધિ નથી, એમાં કઈ ચિંતા કરો, એમાં આપણા માટે તો છે આ બધું. આ કઈ થોડું કઈ.
તો અમે ઉભા
હે,
બીજાની
શું કહો છો? ના ના, ધ્યાન તો દેવું પડે ને ભાઈ, આટલું પબ્લિક બહાર ઊભું છે.
આનું ત્રણ ગણું તો વયું ગયું વિચાર. નાના માણસો રિક્ષા બાંધીને આવ્યા હતા, નાના માણસો રિક્ષા બાંધીને આવ્યા હતા.
ભાઈ, ઓલી કઈ હથોડી કઈ હોય તો લઈ લ્યો ને. આ રિક્ષા વાળા પાસે હોય તો લઈ લ્યો. અંદર જવું હે ને છોકરાઓ? હે, અંદર બધા છોકરાને જવું હે ને? જો આ બાળકોને અંદર જવા માટે થઈને આ રીતના બારે ઉભા છે અને આ તંત્ર એમ કહે છે. તમે ફોન કોને કર્યો હતો?
મેં પેલો ફોન મેં
કોને કર્યો હતો? એ નહીં, ઓયા ઓલું આપણે
પાલિકામાં ઓલા બે ભાઈ કર્યા હતા, બીજા બે
નંબર લાવો ને, એના નંબર લાવો, આપણે એકવાર એને જાણ કરી દઈ અને નહીતર પછી તોડી નાખી. ભાઈ, આ લોકનું, આ નાનકડું લોક છે,
આ જો તોડે જો.
તૂટી તૂટી.
જાઓ હાલો છોકરા, જાઓ બધા અંદર વયા જાઓ. રેડી? હાલો બધા બધા હાલો બાળકો અંદર વયા જાઓ. હાલો હાલો રમો બધા અંદર. મિત્રો, આ રીતની પરિસ્થિતિ અત્યારે સરદાર બાગની પરિસ્થિતિ અંદર અત્યારે આટલા માણસો તો અંદર ટપી ટપીને રમતા હતા. તમે જુઓ, આ બાળકો માટે રમવા માટે. હે હાલો આવતા રહ્યો, આવતા રહ્યો છોકરાઓ બધા અંદર રમવા આવતા રહ્યો. જો અત્યારે આટલા માણસો તો અંદર છે ને ટપી ટપીને અંદર રમતા હતા. આ જે માણસો રહ્યા ને એ તો અંદર ટપી ટપીને રમતા હતા, બરાબર. આટલા લોકો તો અંદર ટપીને આવતા હતા. કેમ છો, મજામાં?
ફુવારા બુવારા કેમ બંધ છે?
એ બધું બંધ. હવે જો લોક ખુલી ગયું, જો આટલું પબ્લિક બહાર ઉભું હતું, જો આટલા માણસો અંદર આવે છે, જો આ બધા રમવા વાળા,
છોકરા હા, રમવા વાળા.
બરાબર. અને આજે જે કહી શકાય, આ જો આટલા માણસો બહાર હતા, બરાબર. આટલા લોકો બારે માત્ર ખાલી આ તાળાના ઓલા એ બહાર ઉભા હતા, બરાબર. આ પરિસ્થિતિ છે. આ મોરબી મહાનગરપાલિકા જે કહી શકાય કહેવત મુજબ કે દશેરાના દિવસે ઘોડું દોડ્યું નહીં, એ પ્રમાણે તહેવાર હતો. તહેવારના દિવસે માણસો પોતાના દીકરાને એને લઈને બહાર રમવા માટે નીકળતા હોય, બરાબર. ત્યારે આ લોકો તાળા મારીને બેસી ગયા હતા. તો ક્યારે જ્યારે છોકરાઓ નિશાળે જતા હોય, ટ્યુશનમાં જતા હોય અને એના વાલી બધા કામ ધંધે જતા હોય, બરાબર, ત્યારે શું કાકા અત્યારે બંધ હતું? અત્યારે બંધ હતું તો અંદર નહોતા આવી શકતા ને? હે, જો આવડા આવડા છોકરાઓને લઈને આવ્યા છે, અત્યાર સુધી બહાર રાહ જોઈને ઉભા હતા, બરાબર. બેટા હવે મજા આવશે ને રમવાની અંદર? હે, રમવા માંડો હાલો બધા. જો આ પરિસ્થિતિ છે અત્યારે, બરાબર. આ અંદર સુધારા વધારા કર્યા લોકોને રમવા માટે, બહાર તાળા મારીને બેઠા છે. એટલે મિત્રો હવે આવનારા સમયમાં જાગૃત થાવ, આ લોકોને કાન પકડી અને શીખડાવવું પડે એવી પરિસ્થિતિ છે. નહીતર આજે કહેવાય ને ઓલા અંધેરી નગરી વાળું, એના જેવી આ વાત છે. એટલે હવે આ વિડીયો જે મિત્ર જોતા હોય વધુ ને વધુ ફોરવર્ડ ને શેર કરો, જેથી કરી અને આને ખબર પડે, તંત્રને ખબર પડે કે દિવસે બાગ બગીચા ચાલુ રાખવાની, કે દિવસે રજા રાખવાની, કે દિવસે બંધ રાખવાના હોય. રેડી મિત્ર, જય હિન્દ, જય ભારત.
પંકજભાઈ, હજી જો આ પબ્લિક માટે પાણીનું છે ને, અહીંયા પાણી હોતું જ નથી, પીવાનું પાણી નતું હોતું એમ કહે છે માણસો.
હા, શું છે? હા, પાણી ક્યારે ચાલુ જ નથી થતું?
પૂરું નથી પાણી પાડી લાગતા.
આજે અમે તો પેલા આવ્યા,
હા
અહીંયા જે છોકરા અત્યારે ફરવા આવ્યા બધાને પીવા માટે પાણી તો જોઈને
પૂરું નથી પાડી, હવે ફિલ્ટર નાનું છે.
હા
આ બે ઓલા મેલાયો બરોબર
તો એ પૂરું નથી પાડી લાગતા.
હા,
ફ્રીઝર
ધારાસભ્ય આવે છે.
ફ્રીઝર મેલા છે પણ એમાં પાણી આવતું જ નથી હોતું.
અત્યારે હશે, બંધ છે ને એટલે સ્ટોક થઈ ગયો.
આજે બંધ હતું એટલે.
ના ના, આજે નથી આવતું. જો અત્યારે જો આ પાણી નથી
અત્યારે નથી.
લ્યો, વિડીયો ઉતારો.
આવતું, બરાબર? આ પાણી, આ જો આ બે ફ્રીજ અહીંયા મૂકેલા છે, આ બે ફ્રીજ છે.
હવે આ નાના બાળકો આવ્યો હોય, પાણી પીવું હોય તો સ્પેશિયલ 10 રૂપિયાની બોટલ લેવાની, સ્પેશિયલ 10 રૂપિયાની બોટલ જ લેવાની ને આ બધું શેના માટે રાખ્યું હશે?
આ જો, આ જો, હે આ તમે જોઈ લ્યો, આ રીતની પરિસ્થિતિ છે અહીંયા.
હાલો જોવો, આ ગ્લાસ
આ ગ્લાસ, આ પાણી જો, આ બે બ્લુ સ્ટારના ફ્રીજ રાખેલા છે, બરાબર?
ખાલી જોવા પૂરતા જ રાખ્યા હે.
ખાલી ખાલી દેખાવ માટે રાખ્યા છે.
જોવા માટે.
પણ હવે આપણે બધા જાગૃત થાવ, નકર આ હે ને
ના ના, હવે વિસાવદર વાળી ખાવા.
બસ હવે બધા જાગૃત થાવ, નહીં તો પરિસ્થિતિમાં ફેરફાર નહીં.
કોઈ જવાબ જ નથી દીધા. આપણે નગરપાલિકાએ કોઈ ફોન કર્યો કોઈ.
ના ના, પણ કામગીરી તો થઈ ને, કાંઈ વાંધો નહીં. ઈ બાને બધા આટલા લોકોને લાભ તો મળ્યો.
મોરબીની પબ્લિકને જાગૃત થવાની જરૂર છે. 5 પછી જાગૃત થાય એમાં નો મેળ આવે.
બધા લોકો એકારે હવે જાગૃત થાય એવો સંદેશો દિયો, તમારા તરફથી કયો.
બધી પબ્લિક જાગૃત થાય એમાં સારું રહેશે. મોરબીનો વિકાસ સારો થશે. બાકી નાના માણસોને કાયદા છે, મોટા માટે નથી.
મિત્રો, આ રીતની પરિસ્થિતિ છે, એટલે હવે આપણે આગળ વધી જાગૃત થઈ અને આગળ આપણે બીજા લોકોને પણ જાગૃત કરી. મિત્ર, જય હિન્દ, જય ભારત.